પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પોલેન્ડ અને યુક્રેનના 3 દિવસીય પ્રવાસ પર, કહ્યું બંને દેશો સાથે પરસ્પર સંબંધો મજબૂત કરવા ઉત્સુક. યુક્રેન સંઘર્ષના સમાધાન અંગે પણ થશે વાતચીત. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી 5 દિવસ અમેરિકાના પ્રવાસે. MQ-9B Predator drone deal અંગે થશે ચર્ચા. બંને દેશના સંરક્ષણ મંત્રી વચ્ચે રક્ષા સહયોગ અંગે થશે વાતચીત. દિલ્હીમાં રેસિડેન્ટ ડોક્ટર્સની હડતાળનો આજે 10મો દિવસ. જંતર મંતર પર તબીબોએ શરૂ કરી ઓપીડી. સુપ્રીમ કોર્ટની અપીલ બાદ બપોર બાદ હડતાળ અંગે આઈએમએ સાથે બેઠક. આજથી શરૂ થશે ગુજરાત વિધાનસભાનું ત્રિદિવસીય ચોમાસુ સત્ર. 6 મહત્વના વિધેયક કરાશે રજૂ. ચંદીપુરા વાયરસની સ્થિતિ તેમજ ભારે વરસાદથી ખેતી પાકને નુકસાન અંગે સરકાર આપશે જવાબ. નવસારી, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદની આગાહી. 24 કલાકમાં રાજ્યના 97 તાલુકામાં વરસાદ. ડાંગમાં 4 ઇંચ જ્યારે નવસારી અને છોટાઉદેપુરમાં 3-3 ઇંચ વરસાદ. ભગવાન શ્રી કૃષ્ણની નગરી બેટ દ્વારકાની થશે કાયાપલટ. 3 તબક્કામાં બેટ દ્વારકાને વિકસાવવા પ્રવાસન વિભાગે તૈયાર કર્યો માસ્ટર પ્લાન. મંદિર પરિસર, બીચ અને આસપાસના વિસ્તારોનો પ્રવાસન ધામ તરીકે વિકાસ થતા વધશે રોજગારી. ગાઝામાં સંઘર્ષ વિરામ માટે અમેરિકાના પ્રયાસો. મધ્યસ્થી માટે કતર પહોંચ્યા અમેરિકી વિદેશમંત્રી એન્ટની બ્લિન્કન. શાંતિ સમજૂતી અંગે કરશે ચર્ચા. ભારતીય શેરબજારમાં સપાટ કારોબાર. સેન્સેક્સ 80,700 જ્યારે નિફ્ટી 24,700ની નીચે. સોનાના ભાવમાં ઘટાડો. 24 કેરેટ સોનાનો ભાવ 72,690 પર.